આવા વિડીયો તારે રોજ ઉતારવાનો હોય તો મોજ આવી જાય ને તને.
ઘરેથી ખાઈને જ ન આવે, બબે દી સુધી ઘરેથી ખાઈને ન આવે, જાવ વિડીયો બને ને તો. હા, જાઓ સમજો.
તો જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો બહુ ઝાઝા દિવસો પછી આપણો વ્લોગ આવ્યો છે અને મજામાં ન હોય તો આપણો વ્લોગ જોવો એટલે મજામાં આવી જ જાઓ. તો આજે આપણે જવાનું છે વિડીયોનું શૂટિંગ કરવા, કોમેડી વિડીયોનું. કેટલા દિવસોથી તમને બતાવ્યું નહોતું, લાઈવ કોમેડી વિડીયોનું શૂટિંગ કરવા જવાનું છે. અને અત્યારે તડકો એવો તો આમ તડકો બહુ લાગશે એટલે તોય શું કરવું, જવું તો જોઈશે જ. તો કાંઈ વાંધો નહીં, હાલો આશીષભાઈ આપણી રાહ જોઈને ઊભા છે નીચે, નીચે જ આવી પછી આગળ તમને વિડીયોનું શૂટિંગ બતાવી. તો કાંઈ વાંધો નહીં, હાલો મળીએ ત્યાં જઈને ડાયરેક્ટ શૂટિંગ ઉપર.
ટાંકી મોટી આવતી છે.
આશીષ,
હે, મોટી ટાંકી આવે આમાં?
તો ફાઇનલી એક્સેસમાં પેટ્રોલ નાખી નીકળી ગયા સનનું પીરી કરતા. જો ભાવેશભાઈ હું કે જોજો, એકવાર સાંભળજો.
એ ઘણા દાડા તને જોઈએ થઈ ગયા, આ તડકામાં અમે હાવ હુકાઈ ગયા.
કઈ કેવું છે? મોટું ફેરવાઈ ગયું એનું તો કાંઈ વાંધો ના, હાલો ગાવાનું આવું બીજું કઈ ગીત?
હવે ગીત નથી ગાવું, તડકાનું હેને ગરું હુકાઈ ગયું. એ પેલા ક્યાંક ક્યાંક પાણી પાણી પીવા ઊભી રાખો, સોડા બોડા પી નાખીએ.
તો ફાઇનલી મિત્રો આપણે ચિરાગભાઈના ઘરે પહોંચી ગયા. એ ખરા તડકાના વિડીયો બનાવવા આવ્યા હતા, પણ આ બધા અત્યારે તડકો બહુ લાગી ગયા તો સુઈ ગયા છે. એક આ બાજુ ને એક આમ ને આમ ને એક અહીંયા. કઈ કહેશું?
કહેવાનું કાંઈ થતું નથી, વિડીયો બનાવવાની ઈચ્છા થતી નથી, વિડીયો કેવા બનાવવા કે સમજાતું નથી. તડકો ફૂલ છે, થોડીક વાર કીધું આરામ કરી લઈ, દિવાલના ટેકે જવા દો.
આગળ જોતા રહેજો, બ્લોગ આગળ જોતા રહેજો, ચાલુ રાખજો એમ, એટલે મજા આવશે વિડીયોમાં, પણ જોતા રહેજો.
બસ એટલું જ? તમારે કઈ કેવું આશીષભાઈ?
મારે ઘણું કેવું છે પણ કેમ કેવું યાર, આમાં આવડા નાના એવા વ્લોગમાં મારે કેટલું કઈ કઈ કેવું યાર, ખોટું એ મારું ભાઈ.
બરોબર છે,
એટલે તમે મિત્રો કન્ટિન્યુ વ્લોગ જોતા રહેજો,
જોતા રહેજો, બંધ ન કરતા.
છેક સુધી તમે જોતા રહેજો, બંધ ન કરતા.
હવે બસ, હવે પછી ભાવેશભાઈ વાત કરાવો.
બસ ઈ ભાવેશભાઈ શું કાંઈક મથ એનો પછી વાત. હાલો ને,
હું ચેક કરું કે દસ તારીખે હે ને આઈફોન નું અપડેટ આવવાનું છે, બરોબર?
કયો લેવો
અરે આઈફોન માં અંદર ફોન માં અપડેટ આવવાનું, હું કયો લેવો?
છે
તમને આઈફોન ખોટા લઈ દીધા. તમારા આઈફોન ન લેવા, તમારા ઓલા એન્ડ્રોઈડ નો ડબલા લેવા પંદર હજાર વાળા. તમારા તમારા હાથમાં ને આઈફોન ખોટો આઈફોન, એ અપડેટ નું કી છે.
ઈ છે?
આઈફોન નવો આવવાનો નથી કરતો.
એટલે હું તો આમ નવું મોડલ લેવું સમજ્યો તો
મોડલ નવ બે મહિના પછી આવશે આઈફોન નો મોડલ હો.
કાંઈ વાંધો નહીં,
સિક્સટીન સિરીઝ આવવાની.
હા એમ
કાંઈ વાંધો નહીં. ચાલો હમણાં વિડીયો બનાવવા જ આવી ત્યાં બતાવીશું તમને. બીજું શું, હવે તો આ બધાને ખૂટશે નહીં બહુ બોલવાનું.
અત્યારે એકલો છે અને આ દસ હજાર રૂપિયા.
થઈ જાય તારું કામ. એક જણા ટપકાવાનો છે અને હજાર રૂપિયા. ખોલ દે દાદા, દાદા ખોલ દે. ચાલ ચાલ. તું કઈ બોલમાં બોલ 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 બોલ.
હાલો નાસ્તો કરવા.
કરતો
જો તીખા તીખા ભાત છે, તીખા તીખા અંદર મસાલા સિંગ છે.
રેડી?
નાસ્તો કરવા.
હાલ ભાઈ, કેસર કેરીનો ઠંડો રસ, રોટલી અને ફૂલ તીખા ભાત
વાહ ભાઈ વાહ, મોજ આવી જાય હો આઈડિયા તો તો તે બનાવ્યા હે.
બધું આપણે હાથે જ બનાવ્યું ભાઈ.
પણ ભાઈ પાપડ ઘટે હે.
એમાં એવું ભાઈ, ગેસનો બાટલો પૂરો થઈ ગયો છે, તરવાસ એમાં.
ઉભો રે હાલ માર.
એક બાજુ વિડીયોનું શૂટિંગ ચાલુ છે અને એક બાજુ ભાઈ જો અમે નાસ્તો કરવા બેઠા છે અને હું બેઠો બેઠો કુરકુરિયા ખાતો હતો, મેં લાઈન એકાદો મારો સીન નાખી દઉં. હવે ઘરેથી ભાઈ શૂટિંગનું કામ પતાવીને આવી ગયા ભાઈ બીજા લોકેશન ઉપર. તડકો એવો લાગે ભાઈ, પણ શું કરવું, વિડીયો તો બનાવવા જ પડે ને.
અરે ભાઈ આ તડકો તો જો કેવો પડે, મારી આંખું નથી ખુલતી, મને ગરમી બહુ થાય છે.
તો હાલ હું તારી ગરમી ભગાડી દઉં અને તને ઠંડો કરી દઉં.
હાલો ભાઈ, લોકેશન ઉપર વિડીયોનું કામ પતી ગયો, જવાનું બીજા લોકેશન ઉપર. એ પહેલાં હાલો હું તમને થોડોક રાજકોટનો નજારો બતાવી દઉં.
હવે ત્યાંથી આવી ગયા ભાઈ તો બીજા લોકેશન ઉપર. તમે આમને કન્ટિન્યુ વ્લોગ જોતા રહીજો, મોજ આવે તો જ. આ બધાય સોડા પીતા હતા ને આયરો હું સિંગકોલા પીવા માંડ્યો. મેં મારો સીન લઈ લીધો. મેં કીધું વ્લોગ મારો છે ને હું જ નહીં એવું લાવો લઈ લો થોડોક સીન.
ચાલુ ચાલુ છે. લે ભાઈ ખા આઈસ્ક્રીમ. હવે ગરમી થાય છે. આસી નો લેતો, આસી નો લેતો, આ ખાઈ જાય.
આઈસ્ક્રીમ નો આઈસ્ક્રીમ નો બાજુમાં જ ઉભો રે તું.
આ તમે પૂરો કરી નાખો ઘા ઘા ની ડબીમાંથી. પેલા
નથી કરવો એ પેલા
પૂરો કરી નાખો, પૂરો કરી નાખો.
લાવ ચાલ ચાલ હવે રેડી પૂરો કરું હો તું કે એટલે
માઈક બંધ રાખજો.
વાર ન લાગે એમ.
સ્ટાર્ટ.
હવે ગરમી થાય છે. એક નંબર.
રૂમમાં જગ્યા આવી.
હવે ત્યાંથી ભાઈ બીજા લોકેશન ઉપર ઉપડ્યા ભાઈ. જો આવી રીતના લોકેશન ફેરવી ફેરવી કરવા પડે, વિડીયો ક્યારેક એવો આવી જાય એટલે બહુ મહેનત કરવી પડે. તમે કન્ટિન્યુ વ્લોગ જોતા રહીજો ઠેઠ સુધી, મોજ આવે તો જ. આ
કહું
હાલ ભાઈ કોલ્ડ રૂમમાં તને લઈ આવ્યો.
એની બધી ટાઈટ હોવા મળી,
એ બધી કઈ થવા મળી. હાલ ભાઈ કોલ્ડ રૂમમાં તને હું લઈ આવ્યો. હવે ગરમી થાય છે.
હા ભાઈ, હજી ગરમી થાય છે હો.
અહીંથી સીલ નાખો, ખુલ્લો છે એનો. ત્યાં ફરી પડશે. હે ડીમ કર થોડું.
ડીમ કર ડીમ કર.
હા ભાઈ, હજી ગરમી થાય છે હો. લઈ લે ટકા, લઈ લે ને.
આવી જાય હાલો. ના ના બે એક હારે આવી જાય.
પેલા મારો સીન લેવાનો, પેલા જો મારો સીન લેવાનો, પછી આનો સીન લેવાનો. હાલ ભાઈ હવે ગરમી થાય છે.
ના ભાઈ, હવે ગરમી નથી થતી હો.
માઇક ચાલુ કરજો, માઇક માઇક. તારો સીન એવી રીતના લે તો પેલાનો ટકો બતાવવો જ પડે, તો પેલા તને ટકો આવી જાય.
પેલા મને બતાવો.
ઈ સીન આમાં ઉતારો ને, કટકો કરવો પડે.
એમ નથી કેતો, એમ નો ભેગું થાય તો આવી રીતના થાય. જો આમ
હાલશે, આગળ સીન નાખી દે. હવે ગરમી થાય છે. લાવો તો ઓલું પહેરવાનું.
હા, એ વાત છે ને.
લેતો ભાઈ
નીલો અહીંયા વાળે તો કોણ નીલા તું
હા,
લાવ તો હું કરી લાવ તો.
અહીંયા વાળે તો અહીંયા વાળે તો કોણ?
ના, ટાઈમ ન હોય ત્યારે આલી બાજુ આવતો જ હોય. મારે ઓલો ફિક્સ છે. આ આવ્યો હોય ક્યારેક ટાઈમ ન હોય ને કઈ જગ્યાએ.
બાંધ તો અહીંયા બાંધ ને અહીંયા તું અહીંયા વયો ગયો.
ઈ એનું નથી હોય, વાળ કાપવા વાળાનું એ.
ઉપર ઉપર કરી દો, ઉપર દો, ઉપર દો. આ સૂર્યને દેવાનું ને, આ તો આ તો આને દેવાનું,
સુરાન પહેરાઈ દે સુરાને.
આને દેવાનું.
પહેરાવી દે ને સુરાને પણ.
તને ઈ નથી ખબર પડતી એની.
ઈ મને દઈ ગયો અહીંયા.
જો આવડું આ.
હા, ઓલો આને આપી દે. હવે ગરમી થાય છે ભાઈ,
ના ભાઈ, હવે ગરમી નથી થતી હો.
અને જો હવે ગરમી થાય ને તો આ કાતર થી તારું
આ કાતર સીધી માથામાં ઘાલી દો.
આ કાતર સીધી તારે ટકામાં ખાલી દઉં, કાતર સીધી તારે ટકામાં ખાલી દઉં.
રાજકોટના પ્રખ્યાત ગોલા એટલે આઝાદના સ્પેશિયલ ગોલા.
આવા વિડીયો તારે રોજ ઉતારવાનો હોય તો મોજ આવી જાય ને તને.
ઘરેથી ખાઈને જ ન આવે, બબે દી સુધી ઘરેથી ખાઈને ન આવે. જાવ વિડીયો બને ને તો. હા જા સમજો, ચેરી ખાવા ગયા પડી ગઈ ને, આઈને અહીંયા જ છે ભાઈ. શું થયું? ચેરી પડી ગઈ.
આ ઝેરી તો ખાઈ ગયો ને, બીજો લોંદો પડ્યો.
બીજો વાંધો બૂટ ઉપર ભેડો.
તું એક બાઉલ લઈ લે ને.
તો હાલો ભાઈ, લિફ્ટમાં બેસી ગયા છે અને આપણે આવી ગયા છીએ બોમ્બે સુપર મોલમાં, કેમ કે ત્યાં આપણે ભાવેશભાઈના એક વિડીયોનું શૂટિંગ કરવાનું હતું, લિપસિંગ વિડીયોનું. હાલો તમને હમણાં જો શૂટિંગ બતાવી, એક નંબર શૂટિંગ કરવાનું. તમે કન્ટિન્યુ વ્લોગ ઠેઠ સુધી જોતા રહેજો, મોજ આવે તો જ આવે, મોજ ન આવે તો કહેવાનું તમારે મોજ જ આવશે. હમણાં જોજો, એક નંબર શૂટિંગ બતાવું તમને.
પણ એમાં એવું વાસા જાવ ને તો કાળું દૂધ થઈ જાય, એટલે આગળ ને આગળ રહેવું પડે.
એટલે હું તારી વાંહે સપોર્ટ કરતો, બીજું કઈ નહીં.
બતાવી જો.
આવી રીતે અમે શૂટિંગ કરી, તમે જોવો ને એક શૂટિંગમાં કેટલા જણા સોઈટા હોય, તો અમે મહેનત કરી, તમે જોવો ને કેવડી
આજ એક વિડીયોમાં કેટલી વાર લાગી?
હું અહીંયા જ ઊભો હોઉં.
મહેનત થાય, તમે જોવો ને કેવડી મહેનત.
એક વિડીયોમાં અમે છે ને એક રોડ ઉપર સીન લીધો, તડકાનો સીન લીધો, પછી એક એસી ચાલુ કરી સીન લીધો, પછી સોડા પી સીન લીધો, પછી આઈસ્ક્રીમ ખાઈ સીન લેવા ગયા, પછી ગોલો ખાઈ સીન લેવા ગયા, પછી એક બરફનો કોલ્ડ રૂમ હતો એમાં એક સીન લેવા ગયા, પછી એક વાળંદની અમે સલૂનમાં સીન લેવા ગયા. એ એક મિનિટનો વિડીયો છે, એ વિડીયોમાં એકથી દોઢ કલાક થઈ ગઈ. અને હવે એ એડિટિંગ થતા એકથી દોઢ કલાક થાય. ટોટલ એ વિડીયોમાં ત્રણથી ચાર કલાકની મહેનત હોય અને ખાલી એક જ મિનિટનો વિડીયો એ આપણે એડીમાં આવી જવાનો છે. આ બધા જોઈ લેજો થઈને અત્યારે આવી ગયો હશે.
અને હું એમને ભગવાન માતાજીને દયા આવી દુઆ કરું કે રોજ તમારે આવા જ વિડીયો ઉતારવાના થાય
અને આયરે
એવું છે? વાહ ભાઈ વાહ.
નાસ્તાના.
ઊભા રે, હું તને વાત કરું, તું આને કયું નામ કર્યું? આમ આમ ઊભો થો, રેડી? તને ખાટી બલા જેવી વાઈસ નથી આવતી.
એમાં એવું હતું, ગોળો ખાધો હતો ને.
ગજબ બેઇજ્જતી.
એટલે એમાં એવું છે કે રોજ ખાવાવાળા વિડીયો જો બને તો આ પછી બે બે દિવસ કે ઘરે ખાઈ ન આવે.
તો આણે આગળ મસ્તીનો પવન આવે
પવન સારો આવે.
એક નંબર.
આ બોમ્બે સુપર મોલ વાળાએ સારું કામ રાખ્યું છે.
હવે દરવાજો એમ કે તમે વયા જાઓ.
કેવી હવા આવતી કેમ?
હાલો ભાઈ, હવે ત્યાંથી વિડીયોનું કામ પતાવી નીકળી ગયા છે. હવે કઈ બાજુ જાવી કાંઈ નક્કી નહીં. અને હાલો ભાઈ, આમ જો નિલેશભાઈની ગાડી તરસી થઈ ગઈ છે, કીધું હાલો થોડુંક એને પેટ્રોલ પાઈ દેવી, આખો દી રખડાવી છે.
તો ફાઇનલી મિત્રો ગયા ત્યારે સવારમાં આશીષભાઈના એક્સેસમાં પાંચસોનું અને આવ્યા ત્યારે નિલેશભાઈની ગાડીમાં પછાનું પેટ્રોલ નાખીને ફાઇનલી આપણે અત્યારે ઘરે પહોંચી ગયા છીએ. અને એમ જો બ્લોગનું એન્ડ કરવાનું ભૂલી ગયા હતા, રિંગ લાઇટ લગાડીને અત્યારે ઘરે આવીને બ્લોગનો એન્ડ કરું છું. તો કન્ટિન્યુ આવા નવા બ્લોગ અમારી ચેનલમાં આવતા રહેશે, તો તમે જોવાનું ભૂલતા નહીં. અને ક્યાં મજા આવી કોમેન્ટ કરી દો અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. અને થોડીક કોમેન્ટ કરો યાર, ક્યાં મજા આવે ક્યાં ન મજા આવી. તો કાંઈ વાંધો નહીં, મળીએ આના પછીના નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી.